તો ચાતક જેવી સુરતા. હવે આપણે ગુરુના સન્મુખ બેસીને આવી સુરતા રાખવી પડે, પણ આપણે અહીં બેઠા હોય તો આપણી સુરતા ક્યાંય બહાર રખડતી હોય, ઘડી કઈ રહે નહીં ઠેકાણે. ઉપદેશમાં નથી રહેતી 3 કલાક, ક્યાંય નહીં ક્યાંય ભટકાતી હોય. એટલે બધી કસોટીમાં નપાસ થાય સાધક. અને કેટલોય મથી મથીને કે આરે લઈ જાય તને જવાબ આપે છે, એ સિવાય જવાબ આપી શકતો નથી. શું કામ? સુરતા ઠેકાણે નથી. તો આવી જેની લોહ લગન હોય, એવો સાધક હોય, એને આ જ્ઞાન કેને થાય? જ્ઞાન હિન્દુને ના થાય, મુસલમાનને ના થાય, શીખને ના થાય, પારસીને ના થાય, બ્રાહ્મણને ના થાય, બાવાને ના થાય, તો જ્ઞાન થાય કેને? મોક્ષ, મોક્ષની ઈચ્છા વાળો, મોક્ષની ઈચ્છા વાળો જે સાધક રહ્યો એને જ્ઞાન થાય. નાતી જાતિ વાળાને થાય? આ તો પેલા જ પૂછે કે તમે કેવા છો? લ્યો પતી ગયો. હવે આને કેવી રીતે મારે સંત કેવા? ખૂણે કાચરે એવા પ્રોગ્રામમાં હું જ્યો હોય, મંચ ઉપર ઘણા બેઠા હોય, પૂછે હરવેક લઈને કે તમે કેવા છો? એટલે મને અંદરથી નિયાકો લાગે કે હું હારું બગલાની સભામાં આવીને બેઠો છું. એટલે મેં જવાનું બંધ કરી દીધું છે બગલાની સભામાં. મારે જરૂર નથી, મારે કાંઈ ઘટતું નથી, મારે એમની જોડે કાંઈ લેવું નથી, નથી લેવું ને નથી દેવું. આપણે તો રહેણીના મૂડમાં રહેવું. આપણે ટોળાની થોડી જરૂર હોય સિંહને. બાકર બચ્ચા બાર, આ બારે બેચારા, સિંહણ બચ્ચા એક, એકે હજારા. તમારું હાથ હોય તો તમે ઘરે પરબડી બાંધી દો, કોઈને ઓથ ના લેશો. સંતને કેને ઓથ લેવાની હોય? નહીં રાજકારણિયાની, નહીં કોઈ પંથવાળાની, નહીં કોઈ ટોળાની, નહીં નાતવાળાની, કેવળ સત્યનો આધાર. ભગવાન બુદ્ધની જેમ સત્યમેવ જયતે, આવું જ એનું નક્કીપણું છે, એને સંત કહેવાય. હવે આજના સંતો તો રાજકારણીયાને પગે લાગતા હોય છે. હા, આને કેમ સંત કહેવા? આપણો કડવો ભગત થઈ ગયો. એ કે અત્યારે કળિયુગ હાલે છે અને કળિયુગમાં આવું આવું થવાનું છે, ચેતીન રહેજો, સાચા સંત ગોત્યા નહીં જડે. આટલા બધા ના હોય તો કે ખોટા સંત કેને કહેવા? હું નથી કહેતો, કડવો ભગત કે છે, મારું નામ ના દેતા કાલે. એ કે જો આ બધા ખોટા સંત આને કહેવાય. મંદિર બાંધીને માયા વધારી, હું નથી કહેતો, લઈ જશે જમ રાજા. કડવો ભગત કે આને ઊંડા દાટીને માથે મૂકજો મોટા પાણા, આ જગતમાં પાખંડ વાળા પૂજાણા, હાચા જતી સતી હંતાણા. જેટલા આવું આવું બનાવીને બેઠા છે, હું નથી કહેતો, કડવો ભગત કે બધા પાખંડી છે અને હાચા જતી સતી મંદિર ને આશ્રમની જરૂર નથી. તો આવી કોક ઠેકાણે જજો તો તમને સાચું જ્ઞાન મળે.
ઓલા તો મંદિરો બનાવીને બેઠા છે. હું નથી કેતો, કડવો ભગત કે છે. હાકલ ને પડકારા મારે ને ભેદ ન જાણે ભુવા, આ દેવના ઘરની ખબર નથી ને ધૂણી ધૂણી મુવા. હમણાં કચ્છમાં ગયો તે ભુવો નકરો બોલ બોલ કરે, મારી માથા છોકરા હાલે છે. એટલે મેં આ બધું સાંભળ્યું, આ નવું સાંભળ્યું મેં. જે બેનને કુટુંબ નિયોજન થઈ ગયું હોય એને આપશે, કુંવારીને આપશે, જેનો ધણી પરદેશમાં હોય એને આપશે, એને આપે તો આપણે માનવું. પતિ પત્નીનો એક મતું થાય ત્યારે થાય, બાકી કોઈ દેવ છોકરા આપતું નથી. કોઈ દેવ દેવી પીર પેગંબર ઓલિયા છોકરા ના આપે. પતિ પત્નીનો સંજોગ ભેગો થાય તો જ બાળકની ઉત્પત્તિ થાય છે. બાકી આ ભ્રમણામાં કોઈ રહેતા નહીં ને આવી જગ્યાએ કોઈ જતા નહીં જોવરાવા કે માતા છોકરા હાલે છે, હેરાન થઈને મરી જશો. કોઈ દી ભગવાન જન્મ દેતોય નથી ને મારતોય નથી. આ પુલ તૂટ્યો, શું ભગવાને માર્યા બધા? મોરબીનો ઝૂલતો પુલ, લ્યો કોલો નામ લો ભગવાનનો, હાલો તો ભગવાન જીવાડતોય નથી. આ નક્કી થયું ને? राम किसी को मारे नहीं, ऐसा निर्दय नहीं मेरो राम, अपने आप मर जाते हैं करके कूड़े काम. તો આવું સદગુરુનું જ્ઞાન લઈને સુરતા આવી સુહાગણ બનાવો, જાતા આપણે ભટકવાનું નથી. તમારા ભાગ્યના વિધાતા તમે પોતે છો. તમે જેવા વિચાર કરો એવા બની જાઓ, જેવા વિચાર કરો એવા. પણ કેવા વિચારોનું સેવન કરવું એ તમને ખબર નથી. જેમ ખેતરમાં શું વાવવું બીજ એ ખબર નથી, એ બીજ ગુરુ આપે છે. તો ગુરુ જે બીજા રોપણ કરે છે એ જ વાવવો અંદર, બીજા બીજ લેવા ના જશો, કે ભેડ હેડ થઈ જશે, કંઈ કામમાં નહીં રહે, નહીં ઘરનો અને નહીં ઘાટનો, ઘાસીના બળદ જેવી હાલત થાય. એટલે નિરાત બાપુ કહેશે, નિરાત કે આ નિષ્ઠાનું ફળ છે. શેના પર વાત કરી? નિષ્ઠા. તને વસ્તુ આપી એના પર તને નિષ્ઠા હોવી જોઈએ ને. તને નિષ્ઠા નથી તો કાંઈ નથી. પોલમ પોલવાળું જ્ઞાન નથી. હું કહું એ માને નહીં લેવાનું, એ ખોટું. ખાલી ભજન કે એ ખોટું. હું કહું છું એ સાક્ષી ભજન પૂરે, એ બેયનો અનુભવ તમને થાય, એ સાચું. એનો નિચોડ તમે કાઢ્યો કે હા આવી વાત છે ગુરુના ઘરની, એ સત્ય. ખાલી શાસ્ત્ર કે એ ખોટું, હું કહું એ ખોટું, ખાલી તમે કહો એ ખોટું. ત્રિવેણી સંગમ.
એ અનુભવ છે આપણે જુગથી. પેલા હું બધું આમાં નામાં રખડતો હતો, નામ નામ કરતો હતો, હારું મારું સટકી ગયું કીધું. ત્યાં એક જણ કે હા તો નામને જાણવા વાળો હજી જુદો છે, એને જાણવાનો છે. હા મારું હારું હતું, લોચા પડ્યા, ડખે ચડ્યું ગાડું. નામને જાણવા વાળો એ નામથી જુદો છે. આ બધા કે નામ નામ છે, પણ તો નામથી નહીં જુદો, રૂપથી નહીં જુદો, ને ગુણથી નહીં જુદો. તો નામે ઘણા અટકી ગયા. તો નામથી નહીં ઉપર જવાનું હોય. ગુરુ મારા એવો દેશ બતાયો, નામ રૂપ ગુણ નહીં હમારે, કભી ન ધરુ અવતારા. એ દેશમાં જવાનું છે. તો એ દેશમાં લઈ જાય નામ સદગુરુ. માઇક નથી બોલતું, ડેડ બોડી નથી બોલતી, માઇકે નથી બોલતું, તો બોલણહાર ક્યાં વસે છે? આ ભેદ સમજાવે એને સદગુરુ કહેવાય. આ બોલણહાર ક્યાં વસે છે? આ કાયામાં બોલે એ આવ્યો ક્યાંથી? આત્મા એટલે શું? આ માઇક એવું નામ એને આત્મા કહેવાય? આ ડબ્બો એવું નામ, પેટી એવું નામ, એને થોડો આત્મા કહેવાય. અંગ્રેજોએ will power કીધો છે આને, ભલામણા. વૈજ્ઞાનિકોએ અદ્રશ્ય શક્તિ કીધી છે આને. આપણા સંતોએ આત્મા કીધો છે. જો આની ખોજ કરો, આ કાયામાં બોલે એ હું કોણ છું? આ કાયામાં આવ્યો ક્યાંથી? કાયા પડી જશે પછી હું જઈશ ક્યાં? આ નક્કી નિચોડ કરીને આપે એનું નામ સદગુરુ. ખાલી સફરજનને ચીકુ બતાવે એ નહીં, એમાં આપણું કલ્યાણ નથી. બરાબર? એમાં આપણું કોઈ કલ્યાણ નથી. મારી હેલી રે આ દોઈ કમલ કેરી બીચ મેં, જયદેવ બાપા કહે છે, આ ભમરા કરે છે ગુંજાર. અનુભવ સિદ્ધ વાણી છે. અને જયદેવ બાપાએ આપણને ઉપદેશમાં અનુભવ કરાયો આનો. તો આના સિવાય બીજું કાંઈ નથી. જહાં સે ઉપના વહીં સમાણા, શૂન્ય રૂપ નિર્બાની, નિરાંત નામ અખર પદ પુરાણ, વામે મારી સુરત સમાણી. મારી સુરતાનું કનેક્શન ગુરુ મહારાજે અહીંયા અનુસંધાન કર્યું. ક્યાં? હે ગોરખનાથનો પુરાવો, ચોપટ ઢાળી અમે શૂન્યમાં, ખેલવા અનુભવના દાવ. આ માથા એટલે શૂન્ય ના હોય, શૂન્ય એક જ હોય. ચોપટ ઢાળી દીધી અમે શૂન્યમાં, જ્યાંથી આપણે એક જ ધારા આવે છે. હવે અહીંયા જવા માટે નામ રૂપ ગુણ કા નાશ, ચોથા પદ હે અવિનાશ, ચોથા પદને જાણે એને કવિ હરિનો દાસ. આજ મારે સત્સંગ નથી કરવો, ગોવિંદભાઈને સાંભળવા છે. બોલો સદગુરુ મહારાજ.
કચ્છમાં ઘણો હમણાં સત્સંગ કર્યો નહીં, અંતરધામ નામ કરાય કચ્છમાં.